સરથાણા વિસ્તારમાં આવેલા કમ્યુનિટી હોલ ખાતે શ્રી ક્ષત્રિય સગર સમાજ ડેવલપમેન્ટ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત પરમ પૂજ્ય દાસારામ બાપાની ની ત્રણસો ને જન્મ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમના જમણવારના મુખ્ય દાતા એવા બિપિનભાઈ જીવાભાઈ પાથર અરવિંદભાઈ મોહનભાઈ પાથરના પરિવારનો સમાજના પ્રમુખ આગેવાન જયંતભાઈ સગર તેમજ તેમના સમાજ આગેવાનો દ્વારા પુષ્પહાર કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા આજરોજ સગર સમાજના પરમ પૂજ્ય દાસારામ બાપાના ત્રણસો ને છ્યાસીમી જન્મ જયંતિના પવિત્ર દિવસે શ્રી ક્ષત્રિય સગર સમાજના પરિવાર એકસાથે ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જયંતભાઈ સગર પ્રમુખ શ્રી સગર સમાજ જુનાગઢ વિભાગ આજે અમારા પરમપુંજ્ય દાસારામ બાપાની જન્મજયંતિ નિમિત્તે ત્રણસો છ્યાસીની જન્મજયંતિ નિમિત્તે પૂરા ગુજરાતભરની અંદર પ્રાંતવાઈઝ એમની તિથિ ઉજવવામાં આવે છે આ મહાન સંત જેણે જળ સમાધિ લીધી છે અને સમાજની અંદર ઉમદા સેવા કાર્યો કરી અને એક સંતનો બિરુદ્ધ અવતારી પુરુષ તરીકેનું બિરુદ એમણે મેળવું છે એમની યાદમાં આજે અમે ત્રણસો ને છ્યાશી જૈન જયંતિ સગર સમાજના પુત્રો એમના દીકરાઓ ઉજવી રહ્યા છીએ આ વર્ષોથી લગભગ સુરતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી અમે આ પ્રસંગ ઉજવતા આવ્યા છીએ પણ એ પહેલાં જ્યારે અમે ગામડે હતા કે કોઈ પણ સગર સમાજનું જ્યાં એક પણ ઘર હોય ત્યાં આજે આ જન્મજયંતિનો પ્રસંગ અમારે ઉજવવામાં આવતો હોય છે સમાજની અંદર સાધુ જીવન જીવવું સમાજને કોઈને નડતર રૂપ ન થાય હંમેશા પોતે અગરબત્તીની જેમ સળગી અને લોકોમાં સુવાસ ફેલાવવી લોકોને પોતાનાથી સારી કાર્ય ન થાય તો કાંઈ નહીં પણ બીજાને નર્તરુપ ન બનવું અને એવી રીતે હંમેશા દાસારામ બાપાનો બોધ દુખ્યાને ભોજન ખવડાવવું દુખિયાને મદદ કરવી હોસ્પિટલોમાં મદદ કરવી આવા બધા બોધ સાથે એમણે દિનદુખિયાઓની સેવા કરી અને પોતાનું સંતનું બિરુદ અવતારી પુરુષનું બિરુદ મેળવ્યું છે એના એના પ્રેરણા લઈ અને અમે પણ એ એના રસ્તે અને એના માર્ગે ચાલી રહ્યા છીએ